જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ 12 કોમર્સની અંદર બાળકો ખૂબ જ અગત્યનું પ્રકરણ આપણે સ્ટાર્ટ કર્યું છે, ચેપ્ટર નંબર 5, ભાગીદારી પેઢીમાં ભાગીદારનો પ્રવેશ. તો જ્યારે કોઈ ચાલુ પેઢીમાં નવો ભાગીદાર બાળકો પ્રવેશ કરે છે ત્યારે એ ભાગીદાર જ્યારે એન્ટર થાય છે ત્યારે જૂનો ભાગીદારી કરાર રદ થાય છે. એ ભાગીદારને લગતા પ્રવેશના જુદા જુદા કારણો, ભાગીદારી પેઢીમાં ભાગીદારના પ્રવેશની હિસાબી અસર, એને લગતી થિયરી અને બાળકો બે નાના દાખલા આપણે પહેલા લેક્ચરમાં જોયા હતા. પહેલી રીતે આપણે આમાં હિસાબી અસરની સ્ટાર્ટ કરી છે, નવું નફા નુકસાનનું પ્રમાણ અને ત્યાગનું પ્રમાણ. તો બાળકો આજે સફરને આગળ વધારીએ છીએ. આજે બીજા લેક્ચરમાં આપણે લેવા જઈએ છીએ પ્રશ્ન 3નો દાખલા નંબર 3, જેની બાજુમાં પ્રેક્ટિસમાં ઉદાહરણ 2 કરવાનું છે. ચોપડી રહી તમારી જોડે બાળકો તો પેજ નંબર 204 ઉપર આ દાખલો જોઈ શકો છો. તો દરેક દાખલામાં બાળકો નવું નફા નુકસાનનું પ્રમાણ અને ત્યાગનું પ્રમાણ શોધતા હું શીખવાડીશ. જ્યારે બાળકો ભાગીદારી પેઢીમાં ભાગીદારના પ્રવેશના મોટા દાખલા તમે ગણશો ત્યારે જે ગણતરી હું કરાવવા જઈ રહ્યો છું વિદ્યાર્થી મિત્રો ઘણી જ મદદ કરશે. ચાલો દાખલો જોઈ લઈએ બાળકો. રકમ મેં લખેલી છે. એ અને બી એક પેઢીના ભાગીદારો છે. તેઓ સીને 1/6 ભાગ આપવાની શરતે દાખલ થયા. સીના પ્રવેશ બાદ એ અને બીનું નવા નફા નુકસાનનું પ્રમાણ 2:3 રહેશે. તો હવે બાળકો આપ જોઈ શકો છો બોર્ડ ઉપર બે ભાગીદાર છે એ બી, નવો ભાગીદાર સી 1/6 ભાગે દાખલ થાય છે, એમનું નવા નફા નુકસાનનું પ્રમાણ આપ્યું છે. તો ગઈકાલે જે આપણે લેક્ચરમાં બે દાખલા જોયા હતા બાળકોની કમ્પેરિઝન જુઓ. જ્યારે જૂના ભાગીદારોનું જૂનું નફા નુકસાનનું પ્રમાણ, નવું પ્રમાણ અને નવા ભાગીદારનો ભાગ આપે. તો આજે દાખલામાં નવો મુદ્દો છે, નવો ભાગ આપ્યો હોય ત્યારે કઈ રીતે ગણતરી થાય? તો સૌથી પહેલાં જવાબમાં બાળકો બંને ભાગીદારનું જૂનું પ્રમાણ. હવે મને ક્યાંય દાખલામાં જૂનું નફા નુકસાનનું પ્રમાણ દેખાતું નથી. બોલો બાળકો, ન આપ્યું પ્રમાણ તો શું લેવાનું? હંમેશા નફા નુકસાનનું પ્રમાણ સરખું લેવાનું. તો આ ધારણા કરી સરખે ભાગે. સીનો ભાગ, નવા ભાગીદારનો ભાગ 1/6, જૂના ભાગીદારનું નવું પ્રમાણ મને આપ્યું છે 2:3. This is very very important. આપ જોઈ શકો છો બાળકો, મેં દાખલાની બધી જ માહિતી પહેલાં કોપી કરી છે બાળકો. હવે હું દાખલાની ગણતરી સ્ટાર્ટ કરું છું. તો સૌ પ્રથમ બાળકો અહીં એક એક પોઈન્ટમાં આપણે ગણતરી કરીશું. પહેલો મુદ્દો, ટોટલ નફાનો ભાગ આપેલ નથી તો એ ધારણા કરું છું. કુલ પેઢીનો નફા ભાગ બરાબર 1. ધારો કે કુલ પેઢીનો ભાગ 1 છે, બાકીનો ભાગ બરાબર, ધ્યાનથી જોજો બાળકો, 1 માઇનસ સીનો 1/6 ભાગ. હવે આપણે બાકીનો ભાગીદારનો ભાગ શોધવો હોય તો આપણે સીને 1માંથી 1/6 આપીએ છીએ, તો 1માંથી 1/6 બાદ કરશો તો આવશે બાળકો 6 એકા 6, 6માંથી 1 જાય 5/6. આ મળ્યો બાકીનો ભાગ. હવે બાળકો પહેલાં બે દાખલામાં તમે યાદ હોય નવું પ્રમાણ શોધવા માટે શું કરતા હતા? બાકીનો ભાગ ગુણ્યા જૂનું પ્રમાણ. પર જ્યારે નવું પ્રમાણ આપેલું હોય ત્યારે ધ્યાનથી જોજો, નવા નફા નુકસાનનું પ્રમાણ અથવા ભાગ બરાબર બાકીનો ભાગ ગુણ્યા નવા નફાનો ભાગ, નવા નફાના પ્રમાણનો ભાગ. હવે હું એ માટે ગણતરી કરું છું વિદ્યાર્થી મિત્રો. એનો બાકીનો ભાગ અહીંયાથી દેખાય છે મને 5/6, થોડી જગ્યા છોડીશ. બીનો બી બાકીનો ભાગ મને દેખાય છે 5/6. બાળકો જોઈ લઉં છું, ઘણીવાર વિડીયોમાં કટઅપ થતું હોય છે. યસ, I think બાળકો, યસ, બીની વેલ્યુ નથી દેખાતી, તો એને આપણે થોડીક ઉપર લઈ લઈએ છીએ બાળકો. એનો ભાગ 5/6 ગુણ્યા નવા નફા નુકસાનનું પ્રમાણ અહીંથી લઉં છું બાળકો. એનું 2 છે, ટોટલ ભાગ 5 છે, 2 ભાગ્યા 5 ગુણાકાર કરશો 6 પંચા 30, સોરી 6 પંચા 30 નીચે આવશે બાળકો, અને 5 દુ 10. આ થયો બાળકો એનો ભાગ. હવે વિદ્યાર્થી મિત્રો મારે બીનો ભાગ ગણવો હોય તો અહીંયા જે જગ્યા છે એની અંદર બીનો ભાગ ગણું છું, આપ ધ્યાનથી જોજો. બીનો નવો ભાગ બરાબર બાકીનો ભાગ, ફરી બાળકો 5/6 ગુણ્યા અહીંથી એનો નવો ભાગ લઈશું 3/6, અને જેવો ગુણાકાર કરશો બાળકો 5 તરી 15, I think 3 પંચમાંશ થશે અને 6 પંચા 30. તો આ મળ્યો બાળકો બીનો ભાગ. આપ જોઈ શકો છો બાળકો, એકદમ આરામથી મેં બીનો ભાગ પડ્યો છે. હવે બાળકો મારે સીનો ભાગ લખવો હોય તો સી નવો ભાગીદાર છે, એનો સીધો ભાગ છે 1/6. હવે આપ જોઈ શકો છો અહીંયા છેદ 30 છે, અહીંયા બી 30 છે. જો છેદ સરખા કરવા હોય તો ગુણાકાર કરીશું 5થી, 5 એકા 5 અને 6 પંચા 30. તો હવે બાળકો અહીંયા હું ચોરસ બોક્સ બનાવીને લખું છું એ, બી અને સીનું નવું પ્રમાણ. ઓકે, પહેલાંનું 10 ભાગ્યા 30, બીજાનું 15 ભાગ્યા 30, ત્રીજાનું 5 ભાગ્યા 30. હવે એનું પ્રમાણ લખવું હોય બાળકો તો આ પ્રમાણ લખી શકો છો 10 જેમ 15 જેમ 5, અને 5 વડે ભાગશો તો 5 દુ 10, 5 તરી 15 અને 5 એકા 5. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, બોર્ડ ઉપર મેં જે સ્ક્રીન છે એ પ્રમાણે કેલ્ક્યુલેશન કર્યું છે બાળકો. આ થયું આપનું નવા નફા નુકસાનનું ત્રણેય ભાગીદારનું પ્રમાણ. I hope આપ પૂરી મહેનત સાથે સમજી શકો છો બાળકો. વિડીયો પોઝ કરી હવે હું બાકીનું રબ કરીશ અને પછી ત્યાગનું પ્રમાણ ગણીશ. આપ લો લખી લો. વિદ્યાર્થી મિત્રો આપ જોઈ શકો છો મેં સ્ક્રીન રબ કરી નાખી છે. હવે ત્યાગ કે ભોગનું પ્રમાણ શોધવું છે. ત્યાગના પ્રમાણનું સૂત્ર છે જૂનો ભાગ માઇનસ નવો ભાગ. હંમેશા ત્યાગ જૂના ભાગીદાર આપે. એનો ત્યાગ બીનો ત્યાગ બરાબર સૌથી પહેલાં જૂનો ભાગ 1 જેમ 1 પ્રમાણ છે એટલે બાળકો 1 ભાગ્યા 2, 1 ભાગ્યા 2 માઇનસ નવો ભાગ 2 જેમ 3 જેમ 1 આપણે શોધેલું છે 2 ભાગ્યા 6 અને અહીંયા આવશે 3 ભાગ્યા 6. ચેક કરી લઉં છું બાળકો, 1 દૂત્યાંશ 1 દૂત્યાંશ 2 છઠ્ઠાંશ એકદમ સાચું છે બાળકો. હવે પહેલો રસ્તો ક્રોસ ગુણાકાર કરો બાળકો, એકદમ ઇઝી પડશે. બીજો રસ્તો છે બાળકો કે નીચેની જે રકમ છે એમાં લસા કરો, કોમન કાઢો. હવે મારે જો 6 કોમન કાઢવા હોય અહીંયા તો આને હું 2 જોડ ગુણી નાખીશ. 2 જોડ ગુણી નાખો, 2 જોડ ગુણશો તો શું આવશે?
સોરી 3 જોડ ગુણશો ને, 3 જોડ ગુણશો તો 3 દુ 6 થઈ ગયા કોમન, 3 3 3 માઇનસ 2. પહેલી રીત આ છે, બરાબર, સમજી લો. બીજી રીત, આવું ન કરવું હોય તો ક્રોસ ગુણાકાર કરો. 6 એકા 6, 2 દુ 4, 6 દુ 12. ઓકે, હવે જુઓ બાળકો, 2 ભાગ્યા 12. હવે આનો ભાગાકાર કરશો એટલે 1/6 આવી જશે. સેમ અહીંયા જુઓ બાળકો, 6 એકા 6, 2 તરી 6 અને 6 દુ 12, 0 ભાગ્યા 12. એટલે આને કોઈ ત્યાગ કરેલ નથી. હા, અને આને ત્યાગ કર્યો છે બાળકો 1/6 ભાગ એવું કહી શકાય. યસ, એકદમ કરેક્ટ જવાબ છે બાળકો. આ થયું એ અને બીનું ત્યાગનું પ્રમાણ. વિડીયો પોઝ કરી બાળકો આપ દાખલા નંબર 3 લખી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન પર જોઈ શકો છો દાખલા નંબર 4 પ્રશ્ન 3નો, જેની બાજુ ઉદાહરણ 4 કરવાનું છે. દાખલામાં શું નવું છે જુઓ. જ્યારે નવો ભાગીદાર જૂના ભાગીદારો પાસેથી નફામાં ભાગ મેળવતો હોય, એટલે કે ત્યાગનું પ્રમાણ કે ભોગનું પ્રમાણ આપેલું હોય. એકદમ સિમ્પલ દાખલો છે બાળકો. દાખલા નંબર 4, એ અને બી 2 જેમ, એક જ મિનિટ બાળકો, મારી લખવામાં ભૂલ છે. યસ, 2 જેમ 1ના પ્રમાણમાં નફા નુકસાન વહેંચતા ભાગીદારો છે. તેઓ સીને નફામાં 1/5 ભાગ આપવાની દાખલ કર્યો. સીનો ભાગ પૈકી 1/10 ભાગ એ પાસેથી અને 1/10 ભાગ બી પાસેથી મેળવે છે. જ્યારે કોઈ ભાગીદાર પાસેથી ભાગ મેળવે તો ભાગીદારે આપેલ ત્યાગ કહેવાય બાળકો. તો સૌ પ્રથમ જવાબ માટે આપણી જોડે કઈ કઈ માહિતી અવેલેબલ છે? તો સૌથી પહેલાં એ અને બી જૂનું પ્રમાણ મને દેખાય છે બાળકો, I think 2:1. એના પછી 2 નંબરમાં સીનો ભાગ 1/5 અને 3 નંબરમાં બાળકો ત્યાગનો ભાગ. એ કેટલો ત્યાગ કરે છે? 1/10 અને બી પણ 1/10. હવે બાળકો આ દાખલામાં જ્યારે ત્યાગનો ભાગ અથવા પ્રમાણ આપી દીધું હોય તો આપણને ખબર છે ત્યાગનું પ્રમાણ શોધવું હોય તો ત્યાગનું પ્રમાણ અથવા ભાગ બરાબર આપણે સૂત્ર લઈએ છીએ જૂનો ભાગ માઇનસ નવો ભાગ. હવે આના ઉપરથી બાળકો મારે સીધો નવો ભાગ શોધવો હોય, સૂત્રમાં જગ્યા બદલાઈ જશે, તો નવો ભાગ કે પ્રમાણ બરાબર જૂનો ભાગ માઇનસ ત્યાગનો ભાગ. તો હવે બાળકો મારી જોડે પહેલો ભાગીદાર એ છે, જેનો જૂનો ભાગ છે મારી જોડે I think 2:1 એટલે 2/5. બીનો જૂનો ભાગ છે બાળકો 1, સોરી 2:1 એટલે 2/3 અને અહીંયા 1/3, જેમાંથી ત્યાગ એ ત્યાગ કર્યો છે બાળકો 1/10, બીએ પણ ત્યાગ કર્યો છે 1/10. હવે બાળકો આપ જોઈ શકો છો અહીંયા આપણી જોડે છેદ સરખો નથી તો ક્રોસ ગુણાકાર કરીશું. 10 ગુણ્યા 2 20, 3 એકા 3, નીચે બાળકો 10 તરી 30, તો જવાબ આવશે 17/30. આ બાજુ 10 એકા 10, 3 એકા 3 અને ક્રોસ ગુણાકાર કરશો 10 તરી 30 એટલે 7 ભાગ્યા 30. This is very very important. હું ચેક કરી લઉં છું વિદ્યાર્થી મિત્રો. યસ બાળકો, એકદમ સાચું છે. હવે વિડીયોમાં કટ ઓફ થાય છે કે નહીં બાળકો મારે ખાસ જોવાનું. યસ, થોડીક બાળકો સ્ક્રીન નીચે કપાય છે, હું થોડીક સામાન્ય ઉપર કરી લઉં છું બાળકો. યસ, હવે બાળકો સીનો ભાગ ગણીશું. હવે સીનો નવો ભાગ સીધો આપેલો છે. સીનો નવો ભાગ છે બાળકો, સીનો ભાગ 1/5 છે, પણ આપણને ખબર છે છેદ સરખા કરવા પડે. અહીંયા 30 છે તો 6 જોડે ગુણીશું એટલે એક્ઝેક્ટ 30 આવી જશે. 6 એકા 6, 6 ભાગ્યા 3, એટલે અહીંયા એ બી અને સી નવું પ્રમાણ, નવું નફા નુકસાન, નવું નફા નુકસાનનું પ્રમાણ પહેલાંનું થશે બાળકો 17 ભાગ્યા 30, બીજાનું થશે 7 ભાગ્યા 30 અને ત્રીજાનું થશે 6 ભાગ્યા 30. અને છેદ કાઢી નાખશો બાળકો તો 17 જેમ 7 જેમ 6. This is very very important. આ થયું બાળકો તમારી સામું નવા નફા નુકસાનનું પ્રમાણ જ્યારે ત્યાગનું પ્રમાણ આપ્યું હોય. વિડીયો પોઝ કરી બાળકો આટલો નોટ ડાઉન કરી લો. હવે બાળકો ત્યાગનું પ્રમાણ આપણને દાખલામાં આપ્યું જ છે, પણ જો વ્યવસ્થિત તમારે ત્યાગનું પ્રમાણ શોધવું હોય, ત્યાગનો ભાગ શોધવો હોય તો ત્યાગનો ભાગ બરાબર આપણે જે સૂત્ર વાપરીએ છીએ જૂનો ભાગ માઇનસ નવો ભાગ, એ ભાગીદાર એનો જૂનો ભાગ દેખાય છે બાળકો મને 2 ભાગ્યા 3, બી ભાગીદાર જેનો જૂનો ભાગ દેખાય છે 1 ભાગ્યા 3, એમાંથી નવું પ્રમાણ હમણાં આપણે શોધીશું 17 જેમ 7 જેમ, યસ 17 જેમ 7 અને જેમ 1 17 ભાગ્યા 30 હતું બાળકો. નવો ભાગ સીધો આગળથી કોપી કર્યો, બીજાનો 7 ભાગ્યા 30. હવે બાળકો જૂનામાંથી નવો ભાગ માઇનસ કરીશું. સી ભાગીદાર કોઈ દિવસ નવો ભાગીદાર ત્યાગ ન કરે. 30 ગુણ્યા 2 60 અને 17 તરી 51. આ બાજુ 30 ગુણ્યા 3 90, 60માંથી 51 જાય 9 ભાગ્યા 90. હજી બાળકો ભાગાડશો 9 દા 90, 1 દશાંશ આવશે. આ બાજુ બાળકો 30 એકા 30, 7 તરી 21, નીચે 30 તરી 90. ફરી બાળકો 9 ભાગ્યા 90 ભાગાકાર કરશો એટલે 1 ભાગ્યા 10 આવશે. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, બંનેનું ત્યાગનું પ્રમાણ 1 દશાંશ 1 દશાંશ એટલે કે 1 જેમ 1 કહી શકાય, જે ઓલરેડી દાખલામાં આપેલું જ છે બાળકો. તો I hope બાળકો આ દાખલામાં ત્યાગનું પ્રમાણ આપ્યું ત્યારે કઈ રીતે ગણતરી થાય આપ જોઈ શકો છો. વિડીયો પોઝ કરી આખો દાખલો નોંધી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો દાખલા નંબર 5, જેની બાજુમાં બાળકો પ્રશ્ન 3 લખેલું છે. પ્રશ્ન 3નો લાઇનમાં બાળકો આજે આપણે લેક્ચરમાં ત્રીજો દાખલો જોયો, ચોથો, પાંચમો જોયો. આજે શું નવું છે આપણે જોઈએ બાળકો. તો સૌ પ્રથમ એબીસી 3 ભાગીદાર છે, ત્રણેય ભાગીદારનું જૂનું પ્રમાણ 5 જેમ 3 જેમ 2 છે. એના પછી બાળકો ડીને દાખલ કર્યો. હવે ડીનો નફાનો ભાગ આપેલ નથી. એ તેના ભાગમાંથી 1 વીસાંશ ભાગ અને બી તેના ભાગમાંથી 3 ચાલીસાંશ ભાગ ત્યાગ કરે છે બાળકો. તો અહીંયા ત્યાગ માત્ર એ અને બી કરે છે, સી કરતો નથી. તો એના આ સંજોગોમાં બાળકો આપણે નવું નફા નુકસાનનું પ્રમાણ અને ત્યાગનું પ્રમાણ શોધવાનું છે. તો સૌ પ્રથમ એક નંબરમાં જૂનું નફા નુકસાન પ્રમાણ એ, બી અને સી 5 જેમ 3 જેમ 2 છે. એના પછી ડી નવા ભાગીદારનો ભાગ નથી આપેલ, ક્વેશ્ચન માર્ક. એના પછી ત્યાગ એનો કેટલો છે? 1 વીસાંશ અને બીનો 3 ચાલીસાંશ. હવે બાળકો આપ જોઈ શકો છો, પહેલાં તો ત્યાગમાં છેદ સરખા નથી, તો મારે ત્યાગનું પ્રમાણ શોધવું હોય તો છેદ સરખા કરવા પડે. તો છેદ સરખા કઈ રીતે કરીશ? તો 1 વીસાંશ છે એને બાળકો I think 2 જોડે ગુણીશ તો 2 એકા 2 ભાગ્યા 40 અને 3 ભાગ્યા 40. યસ બાળકો, આ રીતે હું ત્યાગનું પ્રમાણ સીધું શોધી શકું છું એ અને બીનું. હું ચેક કરી લઉં બાળકો. યસ, એકદમ સાચું છે બાળકો. હવે આની અંદર આગળ વધીએ બાળકો. પહેલો જવાબ ડીનો અથવા ડી નવા ભાગીદારનો ભાગ બરાબર એનો ત્યાગ વત્તા બીનો ત્યાગ. હવે એનો ત્યાગ કેટલો છે બાળકો? 2 ભાગ્યા 40, બીનો ત્યાગ 3 ભાગ્યા 40, ટોટલ 5 ભાગ્યા 40. તો આ થયો બાળકો નવા ભાગીદારનો નફામાં ભાગ. યસ બાળકો, હું ચેક કરી લઉં, એકદમ સાચું છે. હવે નવા નફા નુકસાનનું પ્રમાણ, એમાં નવો ભાગ બરાબર જૂનો ભાગ માઇનસ ત્યાગનો ભાગ. હવે એનો નવો ભાગ શોધવો હોય બાળકો તો એનો જૂનો ભાગ અહીંયાથી 5 3 2, 5 9 3 8 2 10, 5 ભાગ્યા 10. અને ત્યાગનો ભાગ આ રહ્યો બાળકો, બંનેનો શોધ્યો છે, એનો છે 2 ભાગ્યા 40. ફરી બાળકો ક્રોસ ગુણાકાર આપ કરી શકો છો, અથવા બીજો રસ્તો ક્રોસ ગુણાકાર મોટો થઈ જાય તો છેદ સરખા કરવા તો આને કેટલા જોડે ગુણશો? 4 જોડે ગુણી શકાય. જેવા 4 જોડે ગુણશો નીચે કોમન 40 થઈ જશે, 5 ચોક 20 અને 2, એટલે પહેલાંની રકમ આવશે 18 ભાગ્યા 40. This is very very important. હું જોઈ લઉં છું બાળકો વિડીયોમાં કટ ઓફ થાય છે કે નહીં. યસ બાળકો, આવી જાય છે. હવે એ પછી બાળકો બીનો નવો ભાગ ગણવો હોય તો ફરી જોઈશું બાળકો, બીનો જૂનો ભાગ અહીંયાથી લઈશું 3 ભાગ્યા 10, 5 9 3 8 9 2 10, પછી સીનો નવો ભાગ બરાબર સીનો જૂનો ભાગ લઈશું અહીંથી બાળકો 2 ભાગ્યા 10 અને ડી તો નવો ભાગીદાર છે, ડીનો નવો ભાગ સીધો આપેલો છે બાળકો, આપણે શોધેલો છે 5 ભાગ્યા 40. ઓકે, હવે બાળકો બીનો ભાગ બરાબર 3 દશાંશ માઇનસ એનું ત્યાગનું પ્રમાણ, ત્યાગ કેટલો કરો છે અને 3 ભાગ્યા 40. સેમ બાળકો અહીંયા આપણે છેદ સરખા કરીશું, છેદ સરખા કરવા અને 4 જોડે ગુણી નાખીશું, 4 તરી 12 અને 3 નીચે 40 થઈ જશે, 12માંથી 3 જાય 9 ભાગ્યા 40. હવે બાળકો ડીનો નવા ભાગમાં 5 ભાગ્યા 40 જ છે, ખાલી સીનો ભાગ છે એનું પ્રમાણ ત્યાગ આપેલો નથી, 0 છે, ખાલી એનો છેદ સરખો કરવો હોય તો આને 4 જોડે ગુણી કાઢો 8 ભાગ્યા 40 અને અહીંયા બાળકો સીધા 5 ભાગ્યા 40. તો આ રીતે બાળકો આપ જોઈ શકો છો. નવું નફા નુકસાનનું પ્રમાણ લખવું હોય વિદ્યાર્થી મિત્રો તો એ, બી, સી અને ડી. એનો ભાગ આવ્યો 18 ભાગ્યા 40, બીનો ભાગ આવ્યો વિદ્યાર્થી મિત્રો 9 ભાગ્યા 40, સીનો ભાગ આવ્યો 8 ભાગ્યા 40 અને ડીનો 5 ભાગ્યા 40. એને પ્રમાણ કહેવાય 18 જેમ 9 જેમ 8 જેમ 5. 18 જેમ 9 જેમ 8 જેમ 5. હું ચેક કરી લઉં બાળકો. યસ, એકદમ સાચું પ્રમાણ છે બાળકો. અને ત્યાગનું પ્રમાણ તો ઓલરેડી આપ જોઈ શકો છો 2 જેમ 3 આપેલું જ છે. તો કંઈક અલગ કરવાની કોશિશ વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરો અને આખો દાખલો નોંધ કરી લો. હવે વિદ્યાર્થી મિત્રો આપણે લેવા જઈએ છીએ રોમાં પ્રશ્ન 3માં દાખલા નંબર 6. એ અને બી 3 જેમ 2ના પ્રમાણમાં નફો વહેંચતા ભાગીદારો છે. સીને 1 દશાંશ ભાગ, આ વખતે બાળકો નવા ભાગીદારનો ભાગ આપી દીધો જે સી એ અને બી પાસેથી સરખા ભાગે મેળવે છે. તો ફરી બાળકો નવું પ્રમાણ અને ત્યાગનું પ્રમાણ શોધવાનું છે. તો પહેલા દાખલાની વિગતો લખીશું. જૂનું પ્રમાણ એ અને બીનું બાળકો 3 જેમ 2, એનો ભાગ લખવો હોય તો 3 પંચમાંશ અને 2 પંચમાંશ આમ બી લખી શકાય. 2 નંબરમાં સીનો ભાગ છે બાળકો 1 દશાંશ, એ અને બી પાસેથી સરખે હિસ્સે, સરખે હિસ્સે એટલે બાળકો 1 જેમ 1ના પ્રમાણમાં મેળવે છે. તો બાળકો ફરી દાખલામાં કંઈક ટ્વિસ્ટ છે, સીનો સીધો ત્યાગનો ભાગ નથી આપ્યો તો સીનો ત્યાગનો ભાગ શોધવો પડશે બાળકો. સોરી, સીનો જે 1 દશાંશ ભાગ મળે છે તો એ અને બી પાસેથી સરખા ભાગે મેળવે છે, તો એ અને બીનો ત્યાગનો ભાગ શોધવો પડશે. તો અહીં બાળકો શું થશે જોઈ લો, ત્યાગનો ભાગ બરાબર નવા ભાગીદારનો ભાગ, આવું કંઈક સૂત્ર બનાવીશું બાળકો, ધ્યાનથી જોયેલું છે, દાખલામાં બીજી કોઈ વિગત નથી ને બાળકો. યસ, નવા ભાગીદારનો ભાગ ગુણ્યા જૂના ભાગીદારોનું ત્યાગનું પ્રમાણ ધ્યાનથી જોજો વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા બાળકો એ નો ત્યાગ બરાબર નવા ભાગીદારનો ભાગ કેટલો છે? 1/10. ફરી જુઓ, બી નો ત્યાગ, ફરી બાળકો 1/10 ગુણ્યા જૂના ભાગીદારોનો ત્યાગનું પ્રમાણ. જુઓ અહીંયા 1:1 આપ્યું છે બાળકો, એટલે 1/2 1/2 લઈ શકાય. 1/2 1 ભાગ્યા 1/10, અડધો ભાગ એ પાસેથી લે છે. 1 ગુણ્યા 1/20, 1 ગુણ્યા 1/20. તો આપ જોઈ શકો છો બાળકો, ત્યાગનું પ્રમાણ સાચું હવે આવ્યું 1/20 જેમ 1/20. This is very very important. Video pause કરી બાળકો આપ આ નોંધી લો. આના પછી હું આપની સામે લેવા જઈ રહ્યો છું બાળકો નવું પ્રમાણ. તો નવા પ્રમાણ માટે બાળકો આટલું રબ કરી દઉં છું. 1/20 1/20 ભાગ આવી ગયો છે બાળકો. હવે એકદમ સિમ્પલ ગણતરી છે. જ્યારે ત્યાગનો ભાગ અને જૂનો ભાગ આપ્યો હોય ત્યારે નવો ભાગ બરાબર જૂનો ભાગ માઇનસ ત્યાગનો ભાગ. હવે એ ભાગીદાર જૂનો ભાગ મને દેખાય છે 3:2 એટલે 3/5, બીનો ભાગ 2/5 અને સીનો સીધો નવો ભાગ દાખલામાં આપેલો છે બાળકો 1/10. ઓકે, હવે આમાંથી ત્યાગનો ભાગ આપણે ગણ્યો જ છે બાળકો હમણાં 1/20, આનો ત્યાગનો ભાગ ગણ્યો 1/20. હવે બાળકો સિમ્પલ ગણતરી જુઓ, ક્રોસ ગુણાકાર કરશો રકમ મોટી થશે. હવે આને 4 જોડ ગુણી નાખો, જેવા 4 જોડ ગુણશો છેદ સરખા થઈ જશે. 20, 4 તરી 12 માઇનસ 1 એટલે 11/20. અને અહીંયા પણ આપ 4 જોડે ગુણાકાર કરશો એટલે છેદ સરખો થઈ જશે. નીચે 20, 4 દુ 8 માઇનસ 1 બરાબર 7/20. અને અહીં બાળકો સીનો નવો ભાગ આપ્યો છે, છેદ સરખા કરવા માટે આને આપણે 2 જોડ ગુણી નાખીશું તો 2/20. તો નવું પ્રમાણ એવું કહી શકાય બાળકો એ, બી અને સીનું 11:7:2 અને ત્યાગનું પ્રમાણ એ અને બીનું 1/20, 1/20 એટલે 1:1 કહી શકાય બાળકો. હું જવાબ દાખલામાં પાછળ હોય છે ચોપડીમાં, હું ચેક કરી લઉં છું વિદ્યાર્થી મિત્રો. 11:7:2 એકદમ સાચો જવાબ છે બાળકો. વિડીયો પોઝ કરી આખો દાખલો નોંધી લો બાળકો. વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો દાખલા નંબર 7. બાળકો સેમ પેટર્ન ઉપર છઠ્ઠા દાખલાને જેવી જ કોપી છે. પ્રશ્ન 3માં દાખલા 7, જેની બાજુમાં ઉદાહરણ 4 આપ પ્રેક્ટિસ કરશો. એ, બી અને સી ત્રણ ભાગીદાર છે બાળકો, જેમનું નફા નુકસાનનું પ્રમાણ ટકાવારીમાં 20%, 40%, 40% આપ્યું બાળકો. એના પછી ડી નામનો ભાગીદાર નફામાં 1/8 ભાગ માટે દાખલ થાય છે. નવો ભાગીદાર ડીને તેનો ભાગ બી અને સી પાસેથી 3:2ના પ્રમાણમાં મળશે. આગળના દાખલામાં બાળકો બંને ભાગીદાર સરખા પ્રમાણમાં મેળવતા હતા, અહીં ત્રણ ભાગીદારમાં બે જ ભાગીદાર ત્યાગ અથવા ભોગ આપે છે. તો બાળકો કઈ રીતે ગણતરી થાય આપણે જોઈએ. સૌ પ્રથમ જવાબમાં બાળકો જૂનું નફા નુકસાનનું પ્રમાણ એ, બી અને સી 20%, 40% અને 40% છે. આને બાળકો આપણે જો છેદમાં લખો તો ટકાનો અર્થ 100 થાય, નીચે 100 મૂકીશું. એ 20 ભાગ્યા 100, બીમાં 40 ભાગ્યા 100 અને સીમાં 40 ભાગ્યા 100. તો આપ જોઈ શકો છો બાળકો, જે પ્રમાણ ટકાવારીમાં આપ્યું હતું એને આપણે કઈ રીતે છેદમાં લખી શકીએ છીએ. હવે બાળકો એ બરાબર છેદ સરખા છે, 0 કાઢી નાખો. તો બાળકો આપ જોઈ શકો છો, હજી એને થોડુંક નાનું કરવું હોય તો એ બરાબર 2 ભાગ્યા 10, બી બરાબર 4 ભાગ્યા 10 અને સી બરાબર 4 ભાગ્યા 10. છેદ સરખા થાય બાળકો તો 2 જેમ 4 જેમ 4, અને હજી નાનું કરવું હોય તો 2 એકા 2, 2 દુ 4, 2 દુ 4, 1 જેમ 2 જેમ 2માં વહેંચી શકો. તો આ મળ્યું બાળકો જૂનું પ્રમાણ. હવે ડીનો ભાગ કેટલો છે બાળકો? ડીનો ભાગ છે 1 અષ્ટમાંશ. એ કઈ રીતે મેળવે છે? તો બી અને સી પાસેથી 3 જેમ 2માં મેળવે છે. તો હવે બાળકો આના ઉપરથી મારે સૌથી પહેલાં ત્યાગનું પ્રમાણ શોધવું હોય તો ત્યાગનો ભાગ બરાબર નવા ભાગીદારનો ભાગ ગુણ્યા જૂના ભાગીદારનો ત્યાગ. હવે બાળકો અહીંયા એ નામનો ભાગીદાર છે, એનું જૂનું પ્રમાણ થાય છે I think 1 જેમ 2 જેમ 2 લઈએ તો 1 પંચમાંશ, અને કોઈ ત્યાગ નથી આપ્યો બાળકો એટલે કોઈ ગણતરી નહીં થાય. તો બીની ગણતરી કરીશું. બી બરાબર નવા ભાગીદારનો ભાગ 1 અષ્ટમાંશ ગુણ્યા જૂના ભાગીદારનો ત્યાગ. એમનો ત્યાગ અહીંયા આપેલો છે બાળકો 3 જેમ 2, એટલે 3 પંચમાંશ અને 2 પંચમાંશ લઈ શકાય. જેવા 3 પંચમાંશ જોડ ગુણશો 3 એકા 3, 8 પંચા 40. અને સીનો ભાગ ગણશો બાળકો 1 અષ્ટમાંશ ગુણ્યા એનું ત્યાગનું પ્રમાણ 2 પંચમાંશ, એટલે જોઈ શકો છો 2 એકા 2 અને 8 પંચા 40. તો આ રીતે બાળકો બંને ભાગીદારે ત્યાગ કર્યો છે. એ ભાગીદારે કોઈ ત્યાગ નથી કર્યો બાળકો, એટલે માત્ર એનું જૂનું પ્રમાણ લખીશું, એમાં કોઈ ત્યાગનો ભાગ આવશે નહીં. વિડીયો પોઝ કરી બાળકો આટલું નોટ ડાઉન કરી લો. હવે આના ઉપરથી હું આપને સમજાવવા જઈ રહ્યો છું બાળકો નવું નફા નુકસાનનું પ્રમાણ. તો બાળકો આશા રાખું છું આ ત્યાગનું પ્રમાણ આપે નોંધી લીધું હશે. આ બધું જ કાઢી નાખું છું બાળકો, જેથી આપણે ગણતરીમાં આસાની રહે. ચાલો બાળકો હવે મેઇન જવાબ, નવું નફા નુકસાનનું પ્રમાણ કે ભાગ બરાબર જૂનો ભાગ માઇનસ ત્યાગનો ભાગ. હવે સૌથી પહેલાં બીનું લઈશું બાળકો. જૂનો ભાગ બીનો કેટલો હતો? આપણે જૂનું પ્રમાણ અહીંયા શોધેલું જ છે. જૂનું પ્રમાણ હતું I think 1 જેમ 2 જેમ 1. તો બીનો ભાગ હતો બાળકો I think 2/5, સીનો ભાગ પણ હતો મારા ખ્યાલથી 2/5. હા, એનો ભાગ બાળકો એનો એ લખીશું 1/5. હવે આમાંથી ત્યાગનું પ્રમાણ બાદ કરીશું. ત્યાગનું પ્રમાણ બાળકો બીનું હતું I think 3/40 અને આનું હતું I think 2/40. હું જોઈ લઉં છું બાળકો, મેં હમણાં ગણતરી કરી હતી એમાં કોઈ ભૂલ થઈ છે કે નહીં. દાખલા નંબર 7, યસ, 3/40 ને 2/40, એકદમ સાચું છે બાળકો. હવે ફરી બાળકો અહીંયા ક્રોસ ગુણાકાર મોંઘો પડશે, છેદ સરખા કરવા હોય તો આને 8 જોડે ગુણી શકાય. 8 દુ 16, નીચે 40 કોમન અને અહીંયા 3, 16માંથી 3 જાય બાળકો એટલે આવશે 13, 13/40. અહીંયા બાળકો ફરી 8 જોડે ગુણાકાર કરશો, 8 દુ 16 માઇનસ 2, નીચે 40 કોમન, 14/40. અને એ નામનો ભાગીદાર બાળકો કોઈ ત્યાગ નથી આપતો, એટલે એનો જૂનો ભાગ છે એના ઉપરથી સીધો નવો ભાગ શોધીશું. એને પણ બાળકો 8 જોડે ગુણાકાર કરીશું, છેદ સરખા કરવા પડશે. I think 8 એકા 8 અને 8 પંચા 40. તો આપ જોઈ શકો છો 13, 14 અને 8, યસ 13, I think બાળકો 8 દુ 16, કોઈ ભૂલ થાય છે કે નહીં હું ચેક કરી લઉં છું બાળકો. 13 14, 13 14, 13 14 અને 8 સાચો જવાબ છે બાળકો. હવે આપ ખાલી ડીનો ભાગ એડ કરશો બાળકો તો ડીનો નવો ભાગ આપેલો છે દાખલામાં 1/8, એના બી છેદ સરખા કરવા પડશે બાળકો, એને 5 જોડે ગુણીશું એટલે આવશે 5/40. તો આપ જોઈ શકો છો બાળકો, આના ઉપરથી મારે નવું પ્રમાણ લખવું હોય તો 13 જેમ 14 જેમ 8. હવે એ પહેલો છે બાળકો એટલે આપણે 8 પહેલાં લખીશું, 8 13 14 અને ડી છેલ્લો છે એટલે 5, એ બી સી અને ડી. આ થયું નવું પ્રમાણ. અને ત્યાગનું પ્રમાણ લખવું હોય તો બાળકો ઓલરેડી દાખલામાં આપેલું જ છે, બી અને સીનો ત્યાગ છે I think 3 જેમ 2. તો આપ જોઈ શકો છો બાળકો, ખૂબ જ અલગ અલગ પ્રકારના થોડુંક મગજ કસે એવા દાખલા છે, પણ આ દાખલા ક્યાંય પરીક્ષામાં પૂછાતા નથી. આ દાખલા પ્રેક્ટિસ કરવાનો હેતુ ભાગીદારી પેઢીમાં ભાગીદારના પ્રવેશનો 8 માર્કનો દાખલો ગણતી વખતે બાળકો તમને કોઈ તકલીફ ન થાય. વિડીયો પોસ્ટ કરો બાળકો અને બધી જ નોંધ કરી લો. નેક્સ્ટ લેક્ચરમાં સફરને ઓર આગળ વધારીશું, ત્યાં સુધી મહેનત કરતા રહો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.